એ કુરકુરી બેન, તમારા ઘાઘરામાં ચેન નાખવાની હતી ને?
હા, એ બેન તો નથી ને ઘરવાળો બોલું, બોલો ને.
હા, તમારા ઘરનાનો મને ફોન આવ્યો તો એ હવારમાં ઘાઘરો આપી ગયા છે.
હા, કેટલા વાગે?
હવારે 8 વાગે આવ્યા હતા.
હા, તો બોલો ને હું.
અને એ એમ કહેતા હતા કે ભાઈ, ઘાઘરામાં ચેન ફિટ કરાવી છે.
હે?
ઘાઘરામાં ચેન ફિટ કરાવી છે.
હવે એ એવું થોડું બોલે, હું હાલી નીકળાવ કઈ ઘાઘરામાં જોઈ ચેન ફિટ કરાવે?
પણ હું તો એ જ સલાહ દઉં, એના કરતા હે ને કંઈક ઘાઘરામાં ચેનની બદલે ખાલી નાળો જ નાખી દેવાય.
હા, ભાઈ, નાડાવાળું જ હતું ભાઈ. હવે તમને કોણે કીધું ચેન નાખવાનું?
પણ એ મને ઘાઘરો આપી ગયા ને એમાં નાળોય નથી અત્યારે.
પણ તો એટલે તમે રિપેર શું કર્યું છે? શું કરીને લેવા આવવાનું છે એ કયો ને.
રિપેર કાંઈ નહીં, મેં એ પૂછવા હાટુ ફોન કર્યો કે ભાઈ, ચેન નાખવી હે તો સાદી નાખવી હે કે પછી જીન્સની નાખવી છે?
એટલે ભાઈ, કાંઈ ચેન બેન નથી નાખવી, જેથી ફાઇટ હોય ત્યાંથી હાંધી દ્યો ને ડાયરેક્ટ એને પછી આપી દ્યો.
અપો ફાઇટો ક્યાંયથી નથી ભાઈ, હવે ઉપર ખાલી એને મારે નાળો કાઢીને ચેન ફિટ કરવાની છે.
પણ તમને એને કીધું કે તમે તમારી રીતે નાખો છો?
ના ભાઈ ના, મને તમારા ઘરવાળી દઈ ગયા હે હવે.
ક્યારે દઈ ગઈ?
સવારે 8 વાગે તો કહું હું.
હવે 8 વાગે તો ઘરમાં ચા બનાવતી હતી, ક્યાંથી આવી હોય?
અરે ભાઈ, હવે તમને ખબર નહીં હોય, આવીને હવારમાં દઈ ગયા ને તમારો નંબર લખાવી ગયા હતા.
હા, તો કાંઈ વાંધો નહીં, ભલે હું સાંજે લેતો જાઉં, એમાં ખાલી નાડું નાખી દેજો, આપણે ઓલું ચેન બેન નથી નાખવાનું થતું.
પણ નાળો તો ઓલરેડી હતો એમાં, હવે નાળો કાઢીને તો ચેન ફિટ કરી છે.
હા, તો ચેન પાછી કાઢી નાખો, નાડું ફિટ કરી નાખો, બાકી મારે ઘાઘરો નથી જોતો, બરાબર? સાંજે હું 8 વાગે લઈ જઈશ, મૂકો અત્યારે.
હા, હારું, હાલો.